Vadiya chamber of commerce દ્વારા આપવામાં આવેલા એલાનના પગલે વડિયાના વેપારીઓ દ્વારા અડધા દિવસ માટે સજ્જડ બંધ પાળવામાં આવ્યો હતો. વડિયાની સિવિલ હોસ્પિટલમાં ફરજ બજાવતા લોકપ્રિય તબીબ મનસુખભાઈ ગજેરાની અચાનક બદલી કરી દેવાતા ગત રાત્રિના સમયે વડીયા ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા અડધા દિવસ માટે બંધનું એલાન આપવામાં આવ્યું હતું, જેના પગલે સવારથી જ વેપારીઓ દ્વારા અડધા દિવસ માટે બંધ પાળવામાં આવ્યો હતો. આ ઉપરાંત ચેમ્બર ઓફ કોમર્સની આગેવાની હેઠળ વડિયાના ગ્રામજનો અને વેપારીઓ દ્વારા મામલતદારને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી છે અને સૂત્રોચ્ચાર કરીને વિરોધ પણ પ્રદર્શિત કરવામાં આવ્યો હતો અને તાત્કાલિક ધોરણે આ તબીબની બદલી બંધ રાખવા માટે માગણી કરવામાં આવી છે. Reporting by Jitesh Giri Gosai, Vadiya, Shashwat Sandesh news.
શું છે સાહેબ, તમે આજ વડિયા મામલતદારને આવેદનપત્ર આપ્યું છે?
મારું નામ ગણાત્રા મિતુલ કાંતિલાલ છે. વડીયા ચેમ્બર ઓફ કોમર્સનો પ્રમુખ તરીકે ફરજ બજાવું છું. આજ રોજ જે આવેદન આપવાનું કારણ એ હતું કે વડીયા સામૂહિક આરોગ્ય કેન્દ્રના ડૉક્ટર ગજેરા સાહેબની બદલી થયેલ હોવાથી વડીયા તેમજ આજુબાજુના તમામ ગામોના જે અગ્રણીઓ છે તેમને રોષ વ્યક્ત કરેલો છે. રોષ વ્યક્ત કરવાની લાગણી એક જ હતી કે જે ગજેરા સાહેબ હાલ ઘણા વર્ષોથી અહીંયા ફરજ બજાવે છે, રાત્રિના 2 વાગ્યે મજૂરને પણ કાંઈ વાડીએથી જે ખેડૂત વર્ગને વધારે જે તકલીફ હોય છે મજૂર વર્ગની, એને રાત્રે પણ કાંઈ તકલીફ પડી હોય તો સાહેબ રાત્રે 2 વાગે તત્કાલ એક ફોન ઉપર હાજર થઈ અને સામાન્ય માણસના જે ભગવાન સ્વરૂપ માનીએ છે અને એની સેવા આપે છે, એ બદલ વડીયા ગામ આજે 12 વાગ્યા સુધી બંધ રાખી તેમજ આજુબાજુ ગામના તમામ લોકો સાથ સહકાર સાથે આવેદનપત્ર આપેલ છે કે ગજેરા સાહેબની બદલી તત્કાલ રોકવા અમારી સરકારશ્રીને રજૂઆત છે.
તમે કહેવા માંગો છો? શું નામ છે તમારું?
મારું નામ મહીર અબ્રામ સુમરા છે અને ચેમ્બર ઓફ કોમર્સમાં સામેલ છું. હવે આજે જે ગણતરા આપણે ગજેરા સાહેબની જે બદલી માટે મેં આવેદનપત્ર આપ્યું છે મામલતદારશ્રીને, તો એ યોગ્ય છે. અને બીજા નંબરમાં જે સાહેબ છે એ દિવસને રાત કોઈ જોયા વગર સેવા આપે છે, એ અમારા બધાનો જાત ગામનો અનુભવ છે. જેથી કરીને આવી વ્યક્તિ બીજે ન જાય અને અહીંયા જ ગામમાં સેવા આપે એવી અમારી નમ્ર અપીલ.
તમારું નામ શું? તમે કહેવા માંગો?
મારું નામ મધુબેન કાંતિભાઈ વિકાણી.
શું કહેવા માંગો તમે?
અમે કહેવા માંગીએ છીએ ગજેરા સાહેબની બદલી ન થવી જોઈએ સાહેબ. અમારા વડિયામાં સારું જ છે. અમને એ સાહેબ અમને કોઈ દી દવાથી રાતથી કાળી રાતે ગયા હોય તો અમને પાછા નથી વાળ્યા લ્યો. અને અમે ગરીબ માણસોનો બહુ અધિકારી છે અને અમારે એની જરૂર છે. અમારે ગજેરા સાહેબની બદલી થવી જ ન જોઈએ.
સરકારને શું તમે કહેવા માંગો છો?
સરકારને કહી છે, અપીલ કરી છે, અમારા સાહેબની બદલી ન થાય લ્યો.